કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમો નમઃ. ધોરણ 9, વિષય સંસ્કૃત, પાઠ નંબર 19, વિનોદ પદ્યાની પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ પ્રસ્તાવના. સંસ્કૃત ભાષાની અનેક લાક્ષણિકતાઓ છે, જેમ કે પદાન્વય, સંધિ, સમાસ, શબ્દોની અનેકાર્થા વગેરે. આ બધી લાક્ષણિકતાઓનો ઉપયોગ કરીને સંસ્કૃતના સુપ્રસિદ્ધ કવિઓએ પોતાની કવિતામાં અનેક પ્રકારના ચમત્કારો સર્જ્યા છે અને એ રીતે પોતાની કૃતિથી આ કવિઓએ પુષ્કળ યશ મેળવ્યો છે. ઘણા કવિઓએ તો આવા એકાદ ચમત્કારપૂર્ણ શ્લોકની રચના કરીને પોતાને અમર બનાવી દીધા છે. આવી રચનાઓ અનેક સંગ્રહ પામી છે. તે બધા સંગ્રહોમાંથી અહીં માત્ર 10 પદ્યોને લેવામાં આવ્યા છે. આમાંના પ્રથમ 5 પ્રહેલિકા પ્રકારના છે. બાકીના 3 પદ્યો સંસ્કૃતની ઉપર જણાવેલી લાક્ષણિકતાનો આશ્રય લઈને જુદા જુદા પ્રકારની અનેરી ચમત્કૃતિ રચે છે. પ્રસ્તુત પદ્યના અભ્યાસથી કાવ્યાત્મક ચમત્કૃતિના રચનો આસ્વાદ તો કરીશું જ, સાથે સાથે જગતના કેટલાક પદાર્થોની ખાસિયતો, કેટલીક ઐતિહાસિક વિગતો અને અમુક નૈતિક બાબતોનો બોધ પણ મેળવીશું. પહેલા નંબરનું શ્લોક છે, એનું અધ્યયન કરીએ. કે સંજધાન કૃષ્ણ કા શીતલ વાહિની ગંગા કે દાર પોષણ રતાહ કે બલવતમ ન બાધતે શીતમ. અનુવાદ જોઈએ. કૃષ્ણે કોને અણ્યો? તો કે કંસને. શીતળ જળ વહાવનારી નદી કઈ છે? તો કે કાશી. સ્ત્રીઓને પોષણ આપવામાં રત કોણ છે? એના જવાબમાં આવશે ખેડૂત. ક્યાં બળવાનને ઠંડી લાગતી નથી? એમાં જવાબ આવશે કામળધારી. બીજા નંબરના શ્લોકનું અધ્યયન કરીએ. તાતેન કથિતમ પુત્ર લેખ લીખ મમ આજ્ઞા ન તેન લિખિતો લેખ પિતુરાજ્ઞા ન લોપિતા. પિતાએ કહ્યું કે પુત્ર, મારી આજ્ઞાથી તું લેખ લખ. તેણે લેખ ન લખ્યો. પછી તેણે લેખ લખીને પિતાની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું નહીં.
ત્રીજા નંબરના શ્લોકનું અધ્યયન કરીએ. સીમંતિન્યીષુ કા શાંતા રાજા કો અપભૂત ગુણોત્તમઃ વિદ્ભિ કા સદા વંધા ચાત્રેવોક્તમ ન બુધ્યતે. સૌભાગ્યવતી સ્ત્રીઓમાં કોણ શાંત છે? તો એના જવાબમાં આવશે સીતા. કયા રાજા ગુણોમાં ઉત્તમ થઈ ગયા? તો એના જવાબમાં આવશે રામ. વિદ્વાનો વડે કોણ હંમેશા વંદનીય છે? તો એના જવાબમાં આવશે વિદ્યા. અહીં જ કહેવાયું જણાતું નથી. ચોથા નંબરના શ્લોકનું અધ્યયન કરીએ. વ્રજંતી પદ્માની કદા વિકાસમ પ્રિયા ગતે ભર્તરી કિમ કરોતિ રાત્રો ચ નિત્યમ વિરહાતુરા કા સૂર્યોદયે રોદિતિ ચક્રવાકી. કમળો ક્યારે વિકસિત થાય છે? તો એનો જવાબ આવશે સૂર્યોદય વખતે. પતિના ગયા પછી પ્રિયા શું કરે છે? તો કે રડે છે. અને રાત્રે હંમેશા કોણ વિરહી રહે છે? તો એમાં જવાબ આવશે ચક્રવાકી. ચક્રવાકી છે એ એક જાતનું પક્ષી છે. જોઈએ પાંચમા નંબરનો શ્લોક. આદો નકારઃ પરતો નકારઃ મધ્યે નકારેણ હતો દકારઃ એવં નકારત્રય સંયુક્તસ્ય કા દાન શક્તિ ખલુ નંદનસ્ય. શરૂઆતના નકાર, ત્રીજા અક્ષરે નકાર, વચમાં નકાર વડે હણાયેલો દકાર, આ પ્રમાણે ત્રણ નકારોથી જોડાયેલો નંદનમાં દાન શક્તિ ક્યાંથી હોય? છઠ્ઠા નંબરનો શ્લોક છે, એનું અધ્યયન કરીએ. એકોનવિંશતિ સ્ત્રીણામ સ્નાનાર્થ સરયુમ ગતાઃ 20 પુનરાયાતઃ એકો વ્યાઘ્રેણ ભક્ષિતઃ. એક પુરુષ અને 20 સ્ત્રીઓ સ્નાન કરવા માટે સરયુ નદીએ ગયા. 20 સ્ત્રીઓ પાછી આવી, એક પુરુષનું વાઘે ભક્ષણ કર્યું. જોઈએ સાતમા નંબરનો શ્લોક. તુરો અહમ પ્રથમ હિત્વા સરોસ્મિ મધ્યમ વિના આદ્યમ ધ્યાની મૂર્તઃ કો ભવામિ વંદુતો ભવ. અનુવાદ જોઈએ. પહેલા અક્ષરને છોડીને હું તુર છું. મધ્યમ અક્ષર વિના હું સર છું. આદ્ય, મધ્ય, અંતિમ અક્ષરોથી યુક્ત હું કોણ છું? અરે કહો. એના જવાબમાં આવશે સતુર.
આઠમા નંબરનો શ્લોક જોઈએ. અહમ ચ ત્વમ ચ રાજેન્દ્ર લોકનાથાવ ભાવપી બહુવ્રીહિ રમ રાજન ષષ્ઠી તત્પુરુષો ભવાન. અનુવાદ જોઈએ. હે રાજન, હું અને તું આપણે બંને લોકનાથ છીએ, પણ હું બહુવ્રીહી છું, તમે ષષ્ઠી તત્પુરુષ છો. તમે રાજા, લોકના નાથ, ષષ્ઠી તત્પુરુષ, હું ભિક્ષુક લોકો છે તેનો જેના તે બહુવ્રીહી સમાસ થાય છે. તો મિત્રો, આ હતો પાઠ નંબર 19 વિનોદ પદ્યાની. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.